હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Rupal Ni Rasoiમાં. તો આજે આપણે બનાવીશું સુરતીનું ફેમસ લારીપર મળે તેવું ચોખાના લોટનું ખીચું. તો આજે હું તમને એમની રેસીપી બતાવવાની છું. તો મારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો. સાઈડ પર આપેલ બેલ આઇકન પર ક્લિક કરજો. તો ચાલો આજે આપણે વરસતા વરસાદમાં ખાવાની ખૂબ જ મજા પડે તેવું આપણે ચોખાના લોટનું ખીચું બનાવવાના છીએ. તો તેમના માટે રેસીપી ચાલુ કરીએ. એક કપ આપણે ચોખાનો લોટ લેવાનો છે અને એ જ બાઉલના માપથી આપણે બે બાઉલ પાણીના લેવાના છે. તો કઢાઈમાં આપણે પાણી ગરમ કરવા મૂકી દઈએ અને ત્યારબાદ આપણે તેમાં એક ટેબલ સ્પૂન જેટલું જીરું નાખવાનું છે અને એક ટેબલ સ્પૂન જેટલો આપણે અજમા બંને હાથની મદદથી વાટીને એડ કરવાના છે. અને ત્યારબાદ આપણે તેમાં કટિંગ કરેલા બે મરચાં એડ કરવાના છે અને ત્યારબાદ એક ટેબલ સ્પૂન જેટલું ખમણેલું આદું આપણે એડ કરવાનું છે અને એક કપ જેટલા કોથમીર આપણે એડ કરવાના છે. આ બધાને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે આવી રીતે. અને ત્યારબાદ તેમાં આપણે સ્વાદ અનુસાર તેમાં મીઠું એડ કરવાનું છે અને એક પિન જેટલો આપણે ખાવાનો સોડા એડ કરવાનો છે, અથવા તો તમે પાપડ ખાર પણ તેમાં એડ કરી શકો છો, જેથી કરીને આપણું ખીચું ખૂબ જ સોફ્ટ અને સરસ રીતે બનશે અને પચવામાં પણ ખૂબ જ ઉપયોગી બનશે. તો આપણું પાણી સારી રીતે ઉકળી ગયું છે અને ત્યારબાદ તેમાં આપણે ચેક કરી લેવાનું છે. આ એક ટિપ્સ ખૂબ જ મહત્ત્વની છે કે આપણે વેલણની મદદથી થોડો એવો લોટ લઈને પાછું આપણે પાણીમાં તેમાં થોડીવાર ડુબાડવાનું, થોડુંક પાણી આવે એ રીતે. અને ત્યારબાદ આપણે ચાખી લેવાનું કે આપણું મીઠાનું પ્રમાણ રેડી છે કે નહીં. જો ઓછું લાગે તો થોડું પાછું તમે મીઠું એડ કરી શકો છો. અને આવી રીતે આપણે થોડો થોડો લોટ એડ કરીને વેલણની મદદથી ચલાવતા રહેવાનું છે. આપણે વેલણને ખૂબ જ ચલાવતા જ રહેવાનું છે અને થોડો થોડો જ લોટ એડ કરતો જવાનો છે, જેથી કરીને આપણા ખીચુમાં ગાંઠા ના રહે. અને આપણે ખીચુને વેલણની મદદથી જ હલાવવાનું છે. આવી રીતે સારી રીતે આપણે બધું જ ખીચું હલી જાય, એક પણ ગાંઠા ના રહે એવી રીતે સતત આપણે પાંચથી સાત મિનિટ સુધી ચલાવતા રહેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણું ખીચું બની ગયું છે અને તેમને આપણે પાંચથી સાત મિનિટ માટે સ્ટીમ કરવા રાખવાનું છે. તો આપણું ખીચું સરસ રીતે કૂક થઈ ગયું છે.
તો તમે જોઈ શકો છો કે આપણું ચોખાના લોટનું ખીચું બનીને રેડી થઈ ગયું છે અને તેને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લેવાનું છે. અને ત્યારબાદ તેની ઉપર આપણે સિંગ તેલ એડ કરવાનું છે. આ ખીચાને આપણે સિંગ તેલ સાથે ખાવાથી ખૂબ જ તેનો ટેસ્ટ સરસ આવે છે. અને તેની ઉપર આપણે થોડા કોથમીરને ગાર્નિશ કરીશું, જેથી કરીને આપણું ખીચું ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગશે. અને તેની ઉપર આપણે કાશ્મીરી લાલ મરચું એડ કરવાનું છે, જેથી કરીને આપણું ખીચું કલરમાં પણ અને સ્વાદમાં પણ સરસ લાગે. અને ફરી પાછું તેમાં આપણે અડધો ટેબલ સ્પૂન જેટલું સિંગ તેલ એડ કરવાનું છે, જેથી કરીને આપણું કાશ્મીરી લાલ મરચું અને તેલ બંને મિક્સ થઈ જાય. તો છે ને ઝડપથી બની જાય પાંચથી દસ મિનિટમાં એવું આપણું ચોખાના લોટનું ખીચું બનીને રેડી થઈ ગયું છે.